લ્યા, રાયડો મસ્ત થયો પણ બોરવાળા ચલનાય પોણી નતા હાલતા. આજ તો મેળ આવી ગયો. લ્યા, છોકરા તો સાયકલે સાઈડમાં મિલી નહીં. લ્યા, સાઈડમાં કરી દે દે ને ચીસકઈ ચિયો તોડ નાખશે તો આમાં. સાયકલ ઊભી રહેતી નહીં હો, ભોય પડતી દેવા દે ને. જોઈએ આ દેશ કે ચલો પાડ્યો પીધો. રાયડો તો મસ્ત થયો થયો નતો વરસાદ તો બધા એરંડા ને બેરંડા બધું બળી ગયું, પણ અમાર આ વર્ષે જબ્બર મેળ આવી ગયો, જબ્બર રાયડો થયો હે. રાયડો જબ્બર થયો પણ વચ્ચે અમુક ટાલો પડે પણ વધો આવ્યો નહીં. અમુક ગાહરો હોય ને તે જબ્બર થાય. ના રે, દેખાતો નહીં. એટલે હુઈ ગયો હું ચોય જઈને.
આ ગટુ યુવાને તો આયા આઈને પેલો રાયડો બાયડો ભાજી નાખ્યો હોય. હું આશા કરું ગ- ગોડા આવો ના કેટલો હું. આ તું તું નથી આવ્યો, બોલો બોલો ખાવાય દેતું નહીં. હું બોલ બોલ કરો.
એટલે ચેટલા જોલ્યા છોકરા? વાય વાય, આ તમે એક જ પાડ્યું પીધું છે એમનું.
આ બી આવ્યો હું.
તમે હાલત પાણી આવ્યું?
તાન.
હા.
આ તાન પેલા.
ડૂચા બૂચા સંભાળ્યા કે નહીં?
હવે દૂધો પાણી હસતા હું જાઉં ઈકણ.
આ જોતા હેડ.
તો પાવડો તમે પાસે રાખું, હું લઈ જાઉં.
લઈ જાય, મારું કોમ છે હોય. મને ડૂચામાં કોઈ ખબર પડશે નહીં, મને ચેડે ચેડે જા દે ના. તારે અવળા ડૂચા ખોલ દે ને તો બીજું પાણી બધા ભોય કાઢ દે. પાણી ની કોણ રાખે છે? એ ગટો, અલે આ પાણી ની વરાક ફાટી ના જાય. હું ડૂચ જોઈને આવું લ્યા.
આ ડૂચો બૂચો કમ્પ્લીટ, પણ પાણી કેમ ઓછું થઈ ગયું હો? બધું રેડી હે.
મારો છોકરો અટકાય ને પણ એને અટકવાની મારા બાધા લેવી પડશે યાર. દૂધ બૂધ વાસ્યા ને કમ્પ્લીટ કે નહીં શીખાઈ ને? હા હોય. અલે એ કુંડી જોઈને પાહો આવજે ફટાફટ. પેલા ભાષા કોણ પેલા ગટુન તો કોઈ ખબર પડતી નહીં. ને તો પા બીજા પાણી એમ પોણી ત્યાં ઓને ફટાફટ ડૂચા જ વાસ્યા લાગતા નહીં. પોણી બીજા ખેતરમાં જતું રહ્યું. ઓહો યાર, છેલ્લા પહોંચ્યું લે માઠે પેલા શેઠા પોકાડ્યું લે ઓને તો.
ખબર જ કોઈ પડતી નહીં કે પાણી આવતા આવતા ફટાફટ પેલા ડૂચા વાઈ દઈએ. અને લે ડૂચા નતા વાય છે, લે ઠેઠ પાણી પહોંચ્યું ને.
કાકા હું બેસી લાયો
અલ્યા પેશી શું કરવી છે તારે?
પૈસા આવું ખબર નહીં આ બેસી ની.
અલ્યા ઓનું કશું ના મળે, પેલી ચોલ્લા વાળી હોય ને એના બે રૂપિયા આવી, ઓનું તો કશું હાલતા નહીં. તરત એમ કહી દઈ કે હથેલી માલ દેજો. શું હાલ દે હથેલી?
અત્યારે તો કોઈ હાલતું હશે?
કારણ રૂપિયો પૂરો હાલતા નહીં.
હમણાં હું કહેતા તમે
આ ડૂચમ નહીં વાસ્યો, ઠેઠ પાણી પહોંચ્યું પેલા શેઠા.
ભૂલી ગયો તો
હું ભૂલી ગયો તો? તું તો ગોડો ગોડો રહ્યો. આમ હેઠ પેલા ફાટી ગયું છે, વધુ પડશે. હેડો પેલો ગટુર પાવ ફાટી ગયો છે ને તો વચ્ચે નહીં.
ખાલી ખોટા એના લાયા બોળો ખાવા તમે લાયા હો.
તું લઈને આવ્યો, હું તો લઈને આવ્યો.
તમે હાથે કરીને આમ લોકો કેવડાવો. એ સગા
હા
એ સગા ના વજ્યા તૂટી ગયું. એવું કરતો હતો તું પેલા જોતો તે ફાટી ગયું. હવે તમે એક તો બધું પાણી પેલું એવું કરીને બેઠા હો ને.
મોત વાદે
એટલે એ ઢોક
એટલે એ પાવ નહીં પાડે, એને પાઈ વચ્ચો નહીં.
તમારે તને ચોકા મોટા મોટા ડુંગળી ડુંગળી જે દોરા આવે ને તાન ખાલી ખોટા હાળો ડાયલોગ કરો તમે.
અલે રાયડો બાકી લે, ખબર નહીં પડતી તને? હું હાળો?
એ મૂર્ખા ખાડો નીકળવાનો. ખાડો તાન થાય જ ને, તમે ફોન જ કરો આવું થાય જ ને.
અલે રાયડો ભાગે નહીં, રૂપિયા પાંચ રૂપિયાનો રાયડો તું બગાડી.
અલ્યા નહીં ભાગતો કાકા, તમે હા કોકો
ને થાપ ચોડે ને તો અમે ભોય પડે આરોટે હમણાં હાલે.
અરે કાકા, એક પેલા કા તૂટ્યું હોય.
લે સગન
અરે એ બોતા ઉપર
સગન એક કોઈ આવું જ નહીં, અમે એકલા જ ગાડી જવાના હોય.
હા યાર, એક
તો તું મોટો લે, એ તો જેણો છે હજુ તો. એને જો તો ખાવા પીવાની ઉંમર થાય હવે.
પૂરો ખા પૂરા ખાવાની એના તાન એનો નહીં પેલો મોટો ગુજરાત
એ તો હજુ જેણો કહેવાય યાર. હા મારો તોતડો હતો ને પાછો ગોડો નીકળો, મારો બૂટ પહેરીને પાણી વાળવા આવ્યો હ. નહીં બોધ્યું કે નહીં લ્યા?
બોધ્યું.
ભાઈ તાણ હું હવે ઘેર વાળે જવું તાણ.
કાકા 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 સ્કોર્પિયો લાવવાની
ત્યાં હું સ્કોર્પિયો, આ સ્કોર્પિયો બોર્પિયો નહીં લાયા. મા બાપ દાદા આ જમીન વાવતા આયા, હું એ વાયો ને હવે તારે વાવવાની છે.
હું જ નહીં વાવવાનો.
હું નહીં વાવવાનો, ટોટિયા ભાજી નાખ્યો તું આજે વાય વાય વાત કહું આજે
હવે પાવડો હું આવું
એ પાવડો નહીં મૂકો વાય. ખબર નહીં પડતી? હા હા ખબર પડતી ને પાણી વાળા કરો. જમીન વેચી મારવી લ્યો વાન તો.
કાકો હું
હું કહો તમે તે જો હરકીતા વાર જાવ, હું ઘેર જાઉં, હમણાં ચા લઈને આવું હમણાં વર્ષો ભાઈ.
હારું ચાન પાપડી
પાપડી બાપડી નહીં, એકલો ચા આવશે.
કા ના ચાલે.
હા.
આ એવું અસર કરી રહ્યું. ઊભું થા, ફોન જ કર. આ કાકો જે આપણે બેવાના હેડ ફોન જ કર.
હેડ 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 કેતા હું નીકળવાનો.
ઘેર જાય એટલે કોને કોઈ ફોન જ કર, ફોન જ કર, ફોન જ કર.
એટલા કોણ ખોઈ લે? નહીં કરું લે, હું કરી લે ત્યાં હું લે.
કે કે પાવડામાં રોબુ થઈ ગયું આમ ફોન જ કર.
હવે કે થાપડ મારું નહીં કરું લ્યો.
લ્યા, આરે બે મારા હારા ચમ લડી લ્યા? એ રાયડો ભાઈ નાખશો તમે, આમ બહાર નીકળજો, બે જણા બહાર નીકળો.
અરે બોય ને આમાં કાકો આજે આપણે ભૂક્કા કાઢી નાખી, દોડો.
ખબર જ કોઈ પડતી નહીં.
બાજુ કાકા, આ બાજુ બાજુ.
આયા બે જણા ગટુન બે પોણી વાળા વળી, એક તોતડો ને એ પહા ઓલે ચો હેડ્યા આમ પહા માર બાપ પોણી વાળ છે હોય હેડ્યા બે જણા.
એ ઘેર
આમ તારો બૂટ લેતા આમ ખબર નહીં પડતી તોતડા.
હું કરવા મેલો પડે કાકલા. આ એક તો ગો
એટલે આ એકી થાપે હમણાં દોધ ઘરી જાય આ ગટુન બે ના.
આ ગટુ દાદા કરો હો.
ઓય બેજો તમે પેલા, ઓય બેજો.
હાલ્યો.
મારી વાત વાપર, વચ્ચે ચોય ઉભા થતા નહીં ને પોણી હરખીતા વાળજો.
હા
ચોય ફાટ્યું ને કલાક વધ થયો ને તો એ બે ને બે ને જોડ્યો ગટુન બે નહીં.
હારું.
અને તું હસવામાં કર લે ને બે ચકા પાડી દીયો.
આ એ મૂર્ખું જ છે.
ચોથી લઈ લઈને આવો હો.
વાગ હો.
તે વાગવા તો ચોળું.
અમે તો કીધું તાર નાચવા ચોળો.
ઓય બેજો, હમણાં ચાના ટાઈમે આવું આયા તઈ ગયો.
કે આ તો કાકો બિહારી ગયા, ભૂખ લાગી એવું કરશું.
મૂર્ખા કશું નહીં કરી. આ બધા પોણી અવળું કાચી મને હોય બે આવા દે. કાચી તો ચા લઈને આવશે હમણાં, ચાના ટાઈમે આવશે તો વાંધો નહીં. મારો કઈ ના આવે તો વાંધો નહીં. આ બે મૂર્ખા હમણાં કલાક પોણી વાત ગાલે ને તો અત્યારે કલાકનો ભાવ બહુ ચલો થઈ ગયો હોય યાર. ભાવ તો મૂકવો પડે અત્યારે, કોઈ અત્યારે મોંઘવારીનું કશું પોહાતું નહીં અમને તો યાર. એટલે એ પેલા ગટુન બેના કે હું આટલા જ બેઠો, હરખું પોણી વાળજો.
સારું.
તાણ ચા લઈને તા કાચી આવશે તો
આ તારે કોણ આવશે? ના કાચે પિયર નહીં ગયો.
ચોકમ પિયર જો અહીં આવ્યો અત્યારે હવારે.
આયો.
ઓવા
જીવન કે કોક નાસ્તો લાવજો.
એ તો નાસ્તાનું જ કીધું નહીં, ખાલી ચા લઈને આવશે હમણાં.
સારું.
અને ગટુમ કે જોઈ આવજે પેલા ચેડે આમ ફાટી બાટી ના જીવ હોય તાણ.
જજો, તું આવજો. આ ઓલું કાકા ગટું ગટું વધો સાયકલ ચલાવવા લાગતા હોય તો. એ પેલું ફાટી ગયું. તારે જવાનો જા, હું જ નહીં કામ કરવાનો.
એ કાકા, આ તો જતો નહીં.
અલ્યા તું બોધી કાઢ લે, એ તો ના જાય તો.
એટલે ભત્રીજા આમો અટક.
આ કાકા ડોલું જપ નહીં ખાતું લઈને આયા હો તો ચોખ્ખી.
અલ્યા એને ડોહું ના કહેવાય, એની તાર કરતી મોટું હ.
ડોલું ડોલું મર્યાદા બોલતા જ નહીં આવડતું કશું.
લે હું મોટું કઈ ના હોય ઢીબા મેલા
ઈબા ના
મોટી બા મેલે
પેલા હેડ્યા તારના
મેલ, એ તો મસ્તી કાઢે તાર અંગાત.
તાણ
કોઈ મસ્તી નહીં કર કુના મેલાય મેલ મેલ કરી યાર.
તે હું તો હું મેલું ચારા તાર ના મેલાય ઘારા ગોડા.
હું ગોડા કુના ગોડો કરી
અને હવે એ અમારે અમારે ભત્રીજા ગોડો નહીં કહેવાનું,
પણ થાપ યા પણ એનો થાપો મેલો.
અમારા ભત્રીજા નહીં અડવાનું.
આ ભૂરો પણ કહી દે સમજાઈ દે ડોહા મારો વરાગજે.
પણ તમને ખબર તો હોય કે એના કોઈ ખબર નહીં પડતું.
એ આ ગોડા સમજાવો, એનો થાપો મેલ મેલ કરા ચેવી વાજી લાલ ચોર કરી નાખ્યું મને.
હારું હારું, હવે નહીં હેડ. તમે એ અડતા ના, એના પૂછો જ નહીં તમે.
હાલ એનો મારથી
હેડો
હેડ ટીના, તું શાંતિથી હેડ આપણે.
આગો જ આગો આગો
કહી દેજે ડોહલા ના કે પચાઈને દાટી નાખ્યું હોય હેતરમાં હેતરમાં.
ન્યા માર ખાય.
અને હેતરમાં જ વાવ્યું તો કે નહીં વાવ્યું?
ભાઈ તો સર કીધું તો ખરા હમણાં.
હા, એ તો ભૂલી ગયો આ ટીનિયામાં ટીનિયામાં. પણ ટીને તારા માર ગભા હાથ ના મેલાય, હું મેલું તો
ટીનિયો હા ગોડો.
કાકા મર્યાદા મળો બધા, મને ધમકાશો ને તમે.
ચાલે. સારું, તમને ધમકાવતા નહીં, અમે સમજાઈએ છીએ કે તારે કેવી રીતે
ધમકાવતા નહીં સાચા તો તું રે ના.
કાકા થઈને તમે માર ખવડાવો.
રહેવું.
તને માર નહીં ખવડાવતા અમે.
ના હેડ, હવે ના માર ખવડાવું. અરે કાકા રે નીરા થોડા નહીં હારા,
આ આ ડોલો આયો ત્યાંથી મને ઝપ નહીં ખાવા દે તો તમે બોલ બોલ કરો.
ઓને એ ઓને રે માથા કશું પલો પડે એમ હદ નહીં, હજુ બોલ બોલ જ કરે.
એ બોલે નહીં ડોલા.
પણ તમારા ભત્રીજાને કોઈ બોલવાનું નહીં.
પણ એનો બોલા એને મર્યાદા ખબર નહીં પડતી, મર્યાદા બોલા મોટો આમુ.
આ ટીના આપણા મર્યાદામાં રહેવાના હવે.
હારું, અને ડોલા સમજાઈ દેજો.
હજુ
આ ટીના તારા મારા ગભા હાથ ના રખાય,
એ તો ભૂલી જાઉં કાકા.
ઘણી પડી આને ભૂલી જતો હશી.
ભૂલવાનું નહીં.
તું ના બોલે ડોલા વચ્ચે.
અરે ડોના ના કહેવાય, તાર કરતી મોટા એરા ઉંમરમાં.
તું મોટા ખબર નહીં પડતી.
તાર નેના મોટા મોટા ના પડે. અલ્યા જફા લે.
એટલે ના ડાયા, તને ખબર નહીં પડતી, એરા મોટા હી.
તું નહીં ખબર પડતી.
અલ્યા યાર ઓના આખો રાખો યાર, આ તો મારા મને.
મોટા હોય તો એવા ઘરના
ઈવન ઘરના ને આપણા ઘરના ગયો નહીં, આપણા તાર કાકા થઈ.
અલ્યા આવો માતા હેડો વાગ કોટા
કાકા ના થઈ.
આ વાર રાખજો.
મા માટે ડોહો જ છે જિંદગીનો.
તે ડોહો તો વાકા રહ્યો પડે, આવું તારો ના બોલાય.
કાકા હું આવું ખાલી એક જ સેકન્ડ.
સારું,
એક સેકન્ડમાં તારો બાય પાહો ના આવે લે.
એ તો એને આવી જાય ને એને તો ખબર પડે કશું, એને કોઈ ખબર નહીં.
સાચી વાત. અરે એ લે ચો પથરો મેરા ગોડા ખબર તો નહીં
એટલે ના મરાય, એને ખબર નહીં પડતી.
હું અરે તમાર એ ઓલે
એટલે એને ખબર નહીં પડતી.
એ હદો આ ગોડી આવશે એ તમે
અરે આ કાળુભાઈ ના બે ગોડા આયા ને એ વધારે.
અલ્યા એ અલ્યા ચમ લડો અલ્યા એ મે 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 એ બધા લે જાડિયા એ
અલ્યા છોડો લે, અલ્યા ગોડા છોકરા
સગા તું તો વચ્ચે આયો લે.
બંધા લે એ તું અડે નહીં. આ તમ લે આ કાળુબા સમજાવો કે લે આ છોકરાને તમારા
તાન
આ સગન નહીં
ચમ લડી રહ્યા ઈ?
અરે લડે નહીં તો
કરતો તો વચ્ચે મને મારો.
આ ગોડો મને પગમાં ઈટાળો મેલા, ખબર જ નહીં પડતી કશું વાલો.
ટીના રવા દે.
અલ્યા તું અડકા પણ તું
ગોડા તો મગજ ના હોય.
ના તોડે લે
પાગલ કોના
અરે
ગોડા, ના ખબર પડે
મેલા.
બીજું
એ પેલો તો
એટલે ગોડા ને
કોઈ નહીં.
ગોડો કે આલે.
કોઈ ખબર ના પડે.
અરે એ
અલે એ એ એને લાજે લે એ ઓય એ મેલ દે આમ હેડો
એ ગટુ, એ ગટુ સગન
આ તમારા છોકરા લડો તો મારે.
આ લઈ જાજે લે કાળુબા, તમારા છોકરાને લઈ જાઓ, લઈ જાઓ ને હમણાં મું કૂટી નાખ્યો હમણાં
લે લઈ જા, કાલ બધા લઈ લેજો. તાન ખાલી ખોટું એક જ થાપનું હોય
આવતા અમે જઈએ.
હમણાં ઉપાડીને લઈ જવું
ગળા.
અરે એકલો ભેગો થા પટાઈ દઉં કોઈ નહીં.
પડશે. અલે તું મારા છોકરાને તો અડી જ જો, હું તને પટાઈ દઉં.
માર કાકો હજી તમે જોયા નહીં, મોટી ગાય ટોપ. કાકા ચો લડું?
લે આ માં મૂર્ખા મૂર્ખા ભેગા થયા બધા, કોઈ જવું નહીં હોકી લડીને મરી જતા.
હેલો લડે છોડાવા આડો ફેતિંગા. અમે જીએ તો ગોટાળા થાવ તો એ કટ દો.
ચાલે ગટુ સોળાવજે લે.
પાગલ તમારા હજી મેરો નહીં છોડતો.
કાકા છોડો, કાકા અલ્યા ગટુ સગા, તમે બે જણા કરો લે મારે.
કાકા મારો,
ભૂયા, તું હજી જતો રે, અરે નહીં જપો તને.
સાચી વાત તો. હાર હેડો તાન, હું તો જઉં તાન, આવ્યો છો પૈસા.
હા, લેતા અંગા ડોહા.
હા,
હા, ટીણીયા બંધ થઈ જાવ.
એટલે એ ભૂરિયો રે ને, એનું ગોડા હોય તો ગોડા જેવો થાય, એને કોઈ ખબર જ નહીં પડતી. પણ ગોડા આગળ મસ્તી કરાય કે ના કરાય?
હું આઈ. આ તોતડા નહીં ને આ ગટિયા નહીં, કશી ખબર જ નહીં પડતી. હેજી વેજી વચ્ચે લડાઈમાં આવી.
અલે એ ચમ લડતા હતા? લે પેલો ગોડો ચમ આઈ આઈને વળગતો તો ઘડી પડી.
એ ગોડો રે ને, હેજી વેજી મને મેલ મેલ કરાવવાનો.
એ કાકા, મને ઓને થાપ મેલી ભૂરા કાકાએ.
લે તમે તો તમે ગોડા થઈ ગયા એના વાદે.
પણ ના, ગોડો નહીં થયો. અરે રે ને, અમે અમાર લડાઈ હોય તો વચ્ચે આવે વાગે ના.
આ તોતડા ને અમે કશું ખબર પડતી નહીં.
ચેટલી વખત કીધું પણ આઘાત નહીં જતા કે.
મૂર્ખા એ પેલા ગટુન બેસી કે ચોથી આયા ઈ.
અરે ગટુ ઘણી પડી, પેલા દબા હતો તો મી સોળાયા ઓન.
એ ફેક ફેક ને ભૂરા કાકા, અમે ગોડાને માર્યો તો.
માં તો હારો છોકરો જ પાચ્યો નહીં, બે બે ખરાબ પાચ્યા ઈ.
ગોડા તમે એવું મારો એનો તમને એક થાકો દોત ને બધું પાડી નાખ.
તાણ એ ગોડો ઈ ડોશી કે ચેવું ખવડાવે છે કે મારો પાહો જ નતો પડતો.
હા, પાડો ને.
સાચી વાત હે. એ મને જ અને ચેવું બોલાવો, કશું આપણને તો મર્યાદા
તાણ તાણ
ગટુ, તમે કોઈ
જ નહીં રાખતો.
મૌન મર્યાદા જ નહીં રાખતો.
બોલતા નહીં.
સાચી વાત હે ને તો.
તાણ નોમ તો આઈડિયા
એ હવે ઘેર સાઈડ જવું.
ત્યાં જવું. હું અમારે હવે ત્રણ સાડા ત્રણ જેવું થવા આવ્યું તે વળી ડોશી ચા લઈને આવે સારું છે આમાં.
હા, લેડો તા, હું જવું હેડો.
હા જો ને. એટલે એ તા કાચી તો આવે ને, ખાસું મોડું થયું. એટલે તમે બે પાણી ગણો હતા, હું પેલા ભુરિયા ઘેર જઉં તાણ.
સારું.
અને કોઈના આગળ લડવા ના જતા ને તો ફરતા ને. હવે હું ઘેર જઉં. એ ભુરિયા ઉભો રે, લે હું આવું લે. આપડે માં બાઈકમાં જતા રહીએ બે જણા ઘેર.
હું હતું? ઘેર આવો તમારે.
હોવે, મારે હવે ઘેર જવું, ચા લઈને આવો વળતો ભાઈ.
હા, લેડો.